Welcome friends, welcome to my channel Chatpatu Kathiyavad. આજે આપણે બનાવીશું ગાજરનું સલાડ. જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું સરસ મજાનું કાચા ગાજરનું સલાડ બનાવીશું આપણે. અને એકદમ હેલ્ધી રેસીપી છે અને ટેસ્ટી પણ છે જ. અને ટેસ્ટી બનાવવા માટે થઈને જ આપણે આ રેસીપી જોઈ રહ્યા છીએ કે કેવી રીતે એને ટેસ્ટી બનાવવા માટે થઈને આપણે એની અંદર શું શું ઉમેરી શકાય, કારણ કે ગાજર છે એ કોઈકને ભાવે છે અને કોઈકને નથી ભાવતા. તમને ગાજર ભાવે છે કે નહીં કમેન્ટ કરીને જરૂરથી યસ લખજો, અને રેસીપી તમે ક્યાંથી જોઈ રહ્યા છો એ પણ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો કે તમે રેસીપી ક્યાંથી જોઈ રહ્યા છો. આપણે જોઈ શકીએ છીએ કે આવી રીતના તાર જે હોય છે ગાજરના, એને આ રીતના આપણે છાલ પાડીને દૂર કરવાના છે. મેં અહીંયા બે ગાજર લીધેલા છે, બે ગાજરને સરસથી ધોઈને ક્લીન કરેલા છે અને ત્યારબાદ એના ઉપરના જે રેસા દેખાય છે અને આ રીતની જેની મરૂન કલરની છાલ છે એને આપણે દૂર કરી લેશું. અને આવી રીતે આપણે છાલ પાડ્યા બાદ આપણે એનું સલાડ બનાવીશું. પણ એ પહેલાં આપણે જાણી લેવું જોઈએ કે ગાજર છે એ આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. અને આ જે દેશી ગાજર આવે છે એકદમ પાણીવાળા હોય છે અને એકદમ મીઠા ગાજર હોય છે, ટેસ્ટમાં પણ ખૂબ જ સારા લાગે છે. જ્યારે પણ આવી રીતના ફ્રેશ ગાજર આપણે શિયાળામાં જોઈએ છીએ ને ત્યારે એને ખાવાનું મન થઈ જાય છે, એકદમ મીઠા અને ટેસ્ટી હોય છે. અને આમ પણ વિટામિન્સ અને મિનરલ્સથી ભરપૂર એવા ગાજરનું સેવન તો આપણે બધાએ કરવું જ જોઈએ. જ્યારે શિયાળો આવે છે ત્યારે ગાજરનું સેવન અચૂકથી કરવું જોઈએ મિત્રો, કારણ કે આપણા શરીર માટે ગાજર છે એ ખૂબ જ ફાયદાકારક છે. જો આપણે જોઈ શકીએ છીએ ગાજરની છાલ છે આપણે સરસ રીતે દૂર કરી દીધેલી છે. આ રીતની છાલ આપણે દૂર કરી દેવાની છે અને ત્યારબાદ આપણે ગાજરના ટુકડા કરીશું. તો ગાજરના આ રીતે આપણે કટ લગાવી દઈશું પહેલાં વહેલાં તો. અને તમારે ગાજરનું ગોળ કટિંગ કરવું હોય તો તમે એ પ્રમાણે પણ કરી શકો છો, પણ હું કંઈક અલગ રીતે કટિંગ કરીશ. જો ગાજરનો આ જે પાર્ટ છે એને આપણે દૂર કરી દેવાનો છે અને આ રીતે આપણે ગાજરને કટ કરીશું. અને આ પાર્ટ છે એ શા માટે દૂર કરીએ છીએ એ મને તમે કમેન્ટ કરી અને જરૂરથી કહેજો મિત્રો, કારણ કે અમે લોકો તો ગાજરનો આ પાર્ટ છે એને દૂર કરી જ દઈએ છીએ. કહેવાય છે કે આ પાર્ટ ખાવાથી ઉધરસ થાય છે અથવા તો કફ થાય છે, સૂકી ખાંસી થઈ જાય છે.
તો એ ન થાય એ માટે થઈને એ પાર્ટને જરૂરથી દૂર કરી દેવો. અને એ સિવાય તમને જો ખબર હોય કે આ પાર્ટ શા માટે કાઢવો જોઈએ તો એ કમેન્ટ કરીને મને જરૂરથી કહેજો મિત્રો, જેથી ખ્યાલ આવે કે શા માટે એ પાર્ટ કાઢી નાખીએ છીએ. અને આ રીતનો જે એનો મીઠો પાર્ટ જે છે ગાજરનો, જે હેલ્ધી પાર્ટ છે એને આપણે આ રીતે દૂર કરી લેવાનો છે. તો જો આ રીતના ગાજરને આપણે લાંબુ કટિંગ કરવાનું છે આ રીતનું, તો એમ એને આ રીતના કટિંગ કરી અને આપણે રાખી દેવાના છે.
અને વચ્ચેનો પાર્ટ છે આપણે દૂર કરી લીધેલો છે, તમે જોઈ શકો છો મિત્રો. તો આ રીતે બીજા ગાજરના પણ આ જ રીતના આપણે પીસીસ કરી અને આ રીતના કટકા દૂર કરી અને વચ્ચેનો જે પાર્ટ છે એને દૂર કરી લેવાનો છે. હવે એનું લાંબુ કટિંગ આપણે કરવાનું છે, તો એ કેવી રીતે કરી શકાય? તો આ રીતે આપણે એનું કટિંગ કરી શકાય, જેને કારણે વચ્ચેનો પાર્ટ નીકળી ગયો છે એટલે આપણે બહુ મહેનત છે એ ઓછી પડશે. તો જો તમે જોઈ શકો છો કે આ રીતનું કટિંગ આપણે કરી લેવાનું છે અને આ રીતે જો કટિંગ કરીશું તો એ ગાજરનો ટેસ્ટ પણ સરસ લાગશે અને બાળકોને જોઈને પણ ખાવાનું મન થઈ જાય છે મિત્રો. અને જ્યારે જ્યારે આ રીતે કાપતા હોય છે ને આપણે, ત્યારે જે બાળક આવીને જ્યારે ટેસ્ટ કરશે ને તો એને ખૂબ જ જરૂરથી ભાવશે. હવે અહીંયા ગાજરમાં ટેસ્ટનો વધારો કરવા માટે થઈને મેં અહીંયા લાલ મરચાંની લસણવાળી ચટણી લીધેલી છે. તમે સૂકા મરચાંની લસણવાળી ચટણી પણ લઈ શકો છો. આ ચટણી કેવી રીતે બનાવી શકાય એની રેસીપીની લિંક છે મિત્રો ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી હશે આપને. હવે ધાણા જીરું પાવડર એડ કરી દઈશું અને થોડું એવું સૂકા લાલ મરચાંનું પાવડર પણ મેં એડ કર્યો છે, જેને કારણે એનો થોડોક એવો ટેસ્ટ સારો આવે. અને ત્યારબાદ સ્વાદ પ્રમાણે નમક એડ કરી દઈશું અને આ વસ્તુ તો ખાસ એડ કરજો, કારણ કે એનો ફાયદો પણ આપણા બાળકોને આપણે દેવાનો છે. તો ધાણાભાજીના પાન પણ આપણે એની અંદર એડ કરી દેવાના છે અને થોડું એવું તેલ એડ કરી દઈશું, જેને કારણે ગાજરમાં ચમક પણ સરસ આવશે અને કાચું તેલ જે સિંગનું છે એ ખૂબ જ ટેસ્ટી તો છે જ અને હારે હારે હેલ્ધી પણ છે. તો આ બધી જ સામગ્રીને સરસ રીતે મિક્સ કરી દેવાની છે મિત્રો. આપણે જોયું કે ગાજરને ટેસ્ટી બનાવવા માટે થઈને આપણે કેટલી સરસ એવી સામગ્રી મિક્સ કરી અને આ રીતે જો sambharo બનાવવામાં આવે તો મેં મને ખાતરી છે કે તમને બધાને જરૂરથી ભાવશે. તો તમે ગાજરનો sambharo આ રીતે બનાવો છો કે કઈ રીતે બનાવો છો? જનરલી ઘણા લોકો છે એ ખાલી હળદર, મરચું અને ધાણા જીરું એડ કરીને પણ એ કાચો sambharo બનાવતા હોય છે, તો એ પણ ટેસ્ટમાં ખૂબ જ સારો લાગતો હોય છે. તો આ સિવાય તમે જ્યારે ગાજરનો sambharo કાચો બનાવો છો ત્યારે તમે એની અંદર શું શું એડ કરો છો એ મને કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરીને જરૂરથી કહેજો મિત્રો. અને આ ગાજરના સંભારાની રેસીપી તમને કેવી લાગી છે ને એ પણ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. તમે આ રીતે ગાજરનો sambharo બનાવો છો કે નહીં, અથવા તો તમે વઘારીને બનાવો છો કે આ રીતે કાચો બનાવો છો એ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. આ જ રીતે કટિંગ કરી અને તમે રાઈ જીરુંનો વઘાર કરીને પણ sambharo તમે બનાવી શકો છો. પણ ગાજરના સંભારાની જગ્યાએ તમે ગાજરનું આ રીતનું કાચું સલાડ જો બનાવશો મિત્રો તો એકદમ ટેસ્ટમાં બેસ્ટ બનશે. તો દાળ, ભાત, શાકની સાથે સર્વ કરી શકાય એવું ગાજરનું કાચું સલાડ અહીંયા રેડી થઈ ગયું છે મિત્રો. અને આ રેસીપી, ગાજરના સલાડની રેસીપી જો તમને ગમી હોય તો લાઇક કરી દેજો મિત્રો. અને ચેનલ પર નવા હોય, પહેલી વાર જો વીડિયો જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી ઓલ દબાવી દેશો, જેને કારણે આવા નવા વિડીયોઝના નોટિફિકેશન છે એ આપ સુધી મળતા રહે. અને ખરેખર જો આ રેસીપી તમને ગમી હોય મિત્રો તો આપના ફ્રેન્ડ સર્કલ્સ અને ફેમિલી ગ્રુપ્સમાં શેર જરૂરથી કરી દેજો. તો ફરીવાર આવી નવી નવી રેસિપીસ તમારા સુધી લઈને આવીએ ત્યાં સુધી જય સોમનાથ, જય માતાજી મિત્રો.